આ બધા મિટિંગો મિટિંગો કરી કરી બેસી દો એ પેલા કરશે ના પોણી વાળા બૂથની બૂથની હું તો મિટિંગો ખોટું જાઉં. આ પડી મળે તો ફાડી ગયા કદી એના બે ભૂતની ભૂતથી ભૂત ભૂત હતા ઘેર જોવા દે તો હોય ના વાંધો નહીં. છોકરા બોકરા હુઈ જાય હેડા તાણી પેલો બોર ચાલુ કરે નકર મારા મોરી કરશે પહોંચી જાય ને તો બોઘા કરશે વળી. બોર બોર ચાલુ કરે પાણી વાળી
આ ડોશી પીએ છે તને તાળું મારીને જવું પડે. આ પોણી વળ્યું તે સોમય નહીં જવું પડે ને સોમય બોર ચાલુ કરી દે. પાવડો તો ભૂલી ગયો. એટલે ના હોય તો સોમય બોર પર પાવડો લઈ લ્યો, પડ્યો છે, એક્સ્ટ્રા પડ્યો છે એ લઈ લઉં. અમે સોમય તો ના પાડી આપણો આપણા ભાઈ છે. મોડું થઈ જાય, પેલા સોમય ચાલુ કરી દીધો છે બોર. એટલે ઘટો તમે પણ બે રહ્યો.
એ બોલ.
ચમ ગટુ ગટુ છે ના કરો, એક ધાપા પાપડી ખાતો કરી નાખ્યું.
એટલે લાફડી જેવું તમારે સુરસું છે,
એટલે પાપડી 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 જેવો લાગુ હું તમને?
લાફડી જેવું હોય સુરસું વળી.
એક થાપ મેલ્યો ને તો પાપડી ખાતો થઈ જાઓ.
બસ લે ફુલા ફુલાપા ફુલાપા બસ. જો એડે કરશે બા તમે
ઈ પોણી વાળા તો ઓલ્યા છોકરો
ઓમ જો ઈ તો યા ઊંધા પોડાળું રે પાઉ.
તાણી ઓમ ક્ષેત્રમ. અલ્યા હું મળદ છું, બીવાતો હશું ઊંધા બોડાળે.
ઈ પાસ સોમાપાન પૂછો.
કરશનભા, એ જો અમે કંઠેનું જાળવું પા હોવા રાખજો પા.
અલ્યા આપણે ના બીએ, મળદ છીએ મળદ. આ મોશે એમને એમ નહીં આવી.
યાર ઊંધા બુડાડું હો એમ થતું છે.
પણ હાલ જ સોમાભાઈ વાત ગાડીથી ખાલી પૂછો.
હમણાં દોડતા દોડતા આવશે તું.
કોક કહેજો સોમાભા તમે.
આ મોશે ઓઠણ સોયલો કરો રાશી.
એ તો હમણાં અમે જોઈએ ને મોડા.
ફોન કરજો.
હા નહીં,
ચો એ લોકો રાખી તાણી.
તમે તો ગટુ બંધ થઈ ગયો ઘેર ડોશી મારા.
ગટુ ગટુ ના કરો, નકે એકી થાપા પાપડી ખાતો કરી નાખ્યું.
એ લાપડી જેવું તમારું શું શું છે, શું પાપડી ખવડાવ મને. આ જોયો ઢાઈ કિલો કા સાથ.
હમણાં થાપ લ્યો હમણાં તો પાપડી ખાતા થઈ જાવ.
લે આ તમે
હવે
બસ બસ ફુલાપા કરશનભાઈ તમે જાજો.
બે જા એક ઢાઈ કિલો નો હાથ જોયો હમણાં સની જલ્દી પડી.
તમે બેહવા દો કે મને મારે બે હું હોય યાર. આવજો.
તારા આમ ગટુ ઘેર પણ ઘેર છોકરો ઘેર હળો ઘેર
મેં જાઉં છું. હું હું તમારે
ના જઈએ કરશનભા અમે ઘેર.
દાડા ડોશી અત્યારે રાતે ઘેર જવા દે ને ડોશી લડાવું એક કે થાપે હમણાં સુનસુન મુનસુન વેન નાખ્યો.
લડાવો હા
પણ કરશનભાઈ અમે તો બેસીએ, અમારે
ના કરશનભા,
તારો કી હોય
કાકો કોઈ નહીં કહેતા, અમે તો બેહવા દો.
આવો તો, અમે તો બેહવા દો ઘડીક વાર.
લે હું આ બે હોતા હું તો પોણી વાળો છું.
આવતો રે આપણે બેસીએ, આવતો રે.
તાણી જોકી તાણી ગભરાય જા અમાર તો. ન જાવ કવા
આમ પાડીને જાજો બા.
આગળ આગળ નહીં છોડો છો.
લે નહીં બીવાતા લે.
ફુલાબા, ઓમ બદલો વાળવો. હવે ટકુબા ફોન કરો, ઓમ બીવરાઈએ આપણે થોડા.
હા બદલો કજે ટકુબા ફોન કર.
નંબર મને ખબર નહીં લો, તમે નંબર લગાવો ને.
લ્યા ઉપાડતા નહીં ફોન ક્યાં
બરોબર રિંગ તો જાય.
હલો.
હલો.
અલ્યા ટકુબા, શું કરો?
હા, અડધી રાતે શું કરતા હોય? ઊંઝા વળી શું કરતા હોય?
હા,
અડધી રાતે શું કરતા હોય? ઊંઝા હોય વળી શું કરતા હોય?
તમારું એક કોમ પડ્યું હતું.
શું કામ પડ્યું વળી અડધી રાતે?
હા,
શું કામ પડ્યું અડધી રાતે?
એટલે પેલા કરશનભાઈ નહીં,
હા
એરા મને મારું મારું કરી રહ્યા હતા.
હા,
બેઠો હતો તે
તો તમે અમારો એમાં અમારું શું કામ પડ્યું?
તમારું કોમ પડ્યું હતું થોડું.
શું કામ પડ્યું? કોમનું નામ તો હશે કે?
હા કહું,
હેલો,
હા
શું કામ પડ્યું?
કહું, ઉભા રહો.
હા
શું કીધું?
હા, હા, હું હાલ જ આવી જાઉં.
થઈ ગયા આપણે વાત.
વાત થઈ ગઈ પુલાબા?
હા.
તો હવે કોઈ વાંધો નહીં.
એટલે જોકી લે પેલા ગટુ મને બીવરાન વાત કરી કે આગળ રે. એટલે હું બીવાતો છું એમ તો આપણને થોડી બીક લાગે. ત્યાંથી એક એક વાગે બે બે વાગે તારા વાગે. પેલા ગટુ અમન કી બીવરા, એટલે એ બીવરાતા હો તમે આઈએ જ ના ચારા વાળવા. એટલે એ એટલે સાઈડમાં રહીને લે, વચ્ચે વચ્ચે આવે ખબર નહીં પડતી. હટ, વચ્ચે થળિયા જેવું એ હેડ ને લે. આ લે એ
એ મજા આવી ગઈ મારી બેટી. આ કરશે મોટી મોટી ઝડતા એક સેકન્ડ ના ઉભા રહ્યા. આ માર્ક્સ નો કમાલ તો જબરું મારો બેટો પેર વેચ ચો લાયો હું તો ભૂત ગયો કમ્પ્લીટ લાગુ હો. હા યાર, બધાજી ગટુનું કોમ થઈ ગયું. હવે હવે સોમય આવતા હશે. સોમય પાસે બોર તાલુકા હતા કે મુઈએ નહીં બીવો તો. આ બાજે આ બાજે મજા આવે મને તો એવી મજા આવી ગઈ બીવરાવાની. ઘડીક વાર તો બે સેકન્ડ તો આમ આનંદ આનંદ આવી ગયો. આ બાજે આ બાજે પેલો આ બાજે
મોટી મોટી ફાડતા પેલા ગટુ અમુ હવે કદી ના ફાડો તો બે બે આય ઘેર જઈને હું જ જાઉં કે.
કરશન મારો બેટો આમ ચીતો જતો હતો અને પછી પછી ઓમ ચમ ટન માર્યો. એમ તો કેટલો ખોફ થઈ ગયો, જબ્બર બીવરાવું હું તો. મને તો મજા આવી ગઈ બીવરાવાની. હા હા, કરશન તો કેવા પટ્ટી મારતા મોટી મોટી ઝડતા પછી ચેકરી ના ઉભા રસ્તો ભૂલી ગયા. ચો બીવરાવું એવી મજા આવી ગઈ. હવે તો કોઈ દેખાતું નહીં, ટન મારે પરો રસ્તો કેવા ભૂલી ગયા. હવે શોમે આવતા છે. શોમે બહુ મોટી મોટી ઝડતા હતા. આ બાજુ હમણાં બોર ચાલુ કર જોવું, બોર ચાલુ કર હોય છે નહીં રહેતા. તો આ વડા લાગી હો, વડા લાગી. સાઈડમાં થઈ જવા દેજે.
આટલો રહેવું, અત્યારે આગું નહીં જાઉં. શું કેવું? આટલે આટલે જ ઊભું રહેવું. આવે જ નહીં આવતા જોવા દે. હા નહીં આવે તો સી. આવો આવો, શું મેં હવે તમારી ખબર લેવી. આવો, ઓમ ઓમ ફાઈને ઊભું રહેવું.
કરશને પહોંચ્યા છે બોરે. મારે આ તો થોડું પેલા મળ્યા તા ને ડોહો તો કે બીડી પીનજો. એટલે પણ જાઉં છું બીડી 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 પીવરાઈને હવે મોડું થઈ ગયું. કરશને બોગા પાડતા છે કે પાણી બોણી ચાલુ હોય ને.
સારું મોડું થઈ ગયું, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અને હા, સમય તે સેકન્ડ ના ઉભા રહ્યા, ચીક મજા આવી ગઈ મારી બેટી, મજા આવે છે બીવરાવાની. કેવું ચાલે એમ તો મારું હારું મુએ બીવો. આ તો આનામ થઈને જોવું પડશે. સમય તે સેકન્ડ ના ઉભા રહ્યા, મોટી મોટી થઈ જતા ને. અરે વાહ, ક્યાં ઉહુ કઈ બોકા પાડતા પાડતા જાય ખાલી હું હું ભમું તરત ગાય. આહા હા, મજા આવી જાય. હવે શું કરું હું તો ખાલી સોમયનો અને આ બેવાનું વાપર્યું તું મારા બેટા. હવે કોણ આવતું છે? કોક તો આવતું છે. બીવરા ઘણી વાર રહેવું પડશે. મજા આવી ગઈ મારી બેટી, કેવી મજા આવે. હ, આ હા હા, મજા આવે બીવરાવાની. હા, ઘણી વાર ઊભું રહેલા કોક તો આવતો છે તો રાત પટ્ટીઓ પડાવ, બધાને પટ્ટીઓ પડાવ, ઘેર ઘેર પટ્ટીઓ પડાવ. મજા આવી જાય મારી બેટી બીવરાવાની. શું બીવાતા મારે શું? હા બેટા, જલસા પડી જાય બીવરાણ. આવું આવું રોજ મળતી મજા આવે મારી બેટી. આહા, રોજ આવું જ કરવું, વકડાને ઊભું થઈ જવાનું, બીજું કોઈ કોમ જ નહીં કરવું.
હા, બોર બોર ચાલુ નહીં કરો. પેલા કરશને કેવું ખેતરમાં ના જો. આ તો મારા તો નેટ નેટ બચીને આયા હું. જવું પડશે ઘેર, ફટોફટ જવા દે. મુझे पीने का शौक नहीं, बुलाता हूँ डोसी को रे।
એક નંબર One way one way.
मुझे पीने का शौक नहीं, पीता हूँ डोसी को भुलाने के लिए।
લાવજે એક પડી હોય તો લાવજે, પી નાખું.
એ નહીં, બધું પીજો અહીં તું તો.
એટલે સોંગ ઉપર એક પી નાખું.
પણ શું અભી તો જોવા થઈ રહ્યું
એક નંબર અવાજ છે, એક નંબર અવાજ.
તો કોયલા કરજો અવાજ કર. હું શું કઉ છું,
આપણા ઘેર તો થઈને જવાનું.
આગળ થઈ ગયા ઓમ થઈ. હું શું કહું તને,
હા, એટલે
એટલે આજુ તમે તો હાવ
વધારે થઈ ગયું.
આ વધારે ચડી ગયું તમને પાછું હો. તમને વધારે ચડી ગયું તમને.
ના ચડે ના ના, ડેગડે ડેગડે પીવા વાળા ના ચડે.
આ શું છે લ્યા? આહા, ભોજન
આ તો ભૂતને બીવરાવી એમ કરી.
આ હાળી જેવી લાગે ને.
માં ડોશી તો જીતી તું માં ડોશી.
એટલે દોષી નહીં, ભૂત છો
લે, ભૂતના ભેગું તો અમે ખાઈએ જ છીએ બે આટું.
તોય આ તમે તોય આ કોણ છો તમે?
ના દારૂડિયા
શી બ્રાન્ડ પીવો? શી બ્રાન્ડ?
વીસ વાળી
વીહવાળી
એટલે આ વિઝળ પીના એટલે મારા બધા ભરહળિયું,
જન પડે હો જન.
એટલે ભરહળિયું પીના એટલે ભૂતને બીવરાવી હે.
કમ્પ્લેનમાં ડોશી જેવી લાગી તું.
એટલે ભૂત છું, ડોશી નહીં.
આવતી રે, આવતી રે.
ત્યાં લગીને બીવાતા નહીં રે. બીવાઈ ગયા, બીવાઈ ગયા, જબ્બર બીવાઈ ગયા મારા બેટા. બીવાતા હતા કઈ જાય દારૂ બધા ઉતરી ગયા બીસવાય હવે. હા, એકલો થઈને આવો બીવરાવું એ મારા ઘરે કોઈ બીજું જ મૂછો બીવરાવો, જબ્બર બીવરાવું હું એકલો એટલે મજા આવે અમને. મારા દારૂ હાથ લાવે મને તો બીવાતા નતા બિલકુલ. હે હવે શું કરું મારા બેટા? હવે પટી ગયા લાગે તો આ બીજા બીજા દારૂ પટકાઈ ગયા તો મારી તો વાટ લાગી જાય. મારી તો હું ખુદ ગભરાઈ ગયો ઈવનથી. ભૂત કહેતા હતા હું મને તો એ જ ખબર નથી પડતી. ના હોય તો ઘરમાં નીકળો ભાઈ આગળ. હા
લે જીવ ભૂત તું આવું.
તું તું પેલું આગળ હોય તો નોટંકી જેવું લાગતું, પાછળ હોય કે પેલા દારૂ ઉતારી દીધો મારતો.
લે લે દારૂ લે, બધા ફેફડા અંદર થઈ ગયા હે.
હેડો ફટાફટ હેડો, ઘેર હેડો
હવે તો વાંધો નહીં, શંકર નજીક આવી ગયા આપણે.
હેડો.
પૈસા કેટલા પડ્યા હે?
વી પડે એ પિતાઈએ.
એ ફુલાફા લેવડો પેલા જોતાઈએ.
લેડો કરશન જો દોડતો દોડતો જો કેવો ટકુભાઈ ટકુભાઈ કેવું વાલી
કરશન મારો છો ચો નાઠો તો આમ
જબ્બર નાટક હો.
કેવો થતો હતો કેવો થતો હતો?
ગતેકડું સારું આલ્યું.
પેલા ગભરાઈ ગયા ને કરશન કાકો તો જબ્બર ગભરાઈ ગયા તા.
લેડો ખેડો લેડો જોઈ
આ દશમન વળી કયો હતો
ઈ ખબર
કોણ હતું આ?
ઈ ખબર ખબર નહીં આપણને તો.
ફુલાફા?
લેડો
આ દશમન ચિયો હતો? આવો જો
આ વચ્ચે થઈને ગાય ગાય નીકળી જ ગયો આ તો.
ખબર જ નહીં પડી.
કૂતરું જ નતું.
આ કૂતરું નતું લે આ.
કૂતરું નતું.
તને વધારે દેખાય કુ?
લેડો
લેવડો ફટોફટ.
લેડો
લે પેલો તો હાથ ચુકલી પૂછ છે. પેલો તો
બે ભૂતી, બે બે
હા?
બે
ભૂતી, બે
ના હોય
લે છોકરો
ભૂતી, બે ભૂત.
ફુલાફા જવા દો.
લે આ ઉભા રહેતા નહીં, તું કહેતાય નહીં. આ તો
આપણે તો ટકુભાઈ એકલા મેલે,
હું શું કહું, આપણે ટકુબાન જે ગટેકડું આલ્યું તું ને, આ ઈવન તો નહીં જોઈ ગયા,
પણ આ તો બે કોઈ
પણ નશામાં નશામાં બે દેખાણા હોય તો આપણે જોતા આઈએ.
જડો જઈએ તો ખરા.
આપણને તો હા ને બીક, આપણે ટકુબાન કીધેલું હોય.
જડો
હેડો હેડો છોકરો, ફટાફટ હેડો.
આ ફૂલું હેડતું નહીં, હડો હડો ની વાત. અરે આ શું મારું શું
એટલે કોણ ગયો? કોક ગયું ગાય ગા.
હા
હડો તો આપણને પણ પેલા ભણકારા વાત
અંધારાના ભણકારા વાગી આપણને.
આપતા નહીં તમે તાણી.
અંધારું ચેવું ભાઈ, ભણકારા વાગી.
અલ્યા
લે ટકુભા,
લે ટકુબા લે.
આ બીવો અલ્યા ફૂલાય
એટલે ટકુભા ચમ બીવરાવો તમે યાર?
હા
મજા આવી ગઈ મારી બેટી બીવરાવાની.
ત્યાં કરશન જવા દાતા હતા તાણી,
હે કરશને બીવરાયા, પેલા શોમાં બીવરાયા, પેલા બે દારૂડિયા ઈવને બીવરાયા.
જવા દાતા હતા તો.
એ તો કહેતા ખરા કે ટકુભાની બે જણા હતા.
હે
ચોકણ બે જણા હો તમે?
અલ્યા તો પી ગયા છે એટલે એક ડોળો આમ ને એક ડોળો આમ, એમાં પાડી ગયા છે.
આ ફૂલાઈને હું તાણી હિંમત કીધું તું.
હા
ત્યાં ભાઈ મજા આવી ગયો મારે. આ માગ જબ્બર અપાવું.
તમે તો યાર એક
બસ
આ આ શેકડા જો જુઓ ખાલી કેવું.
નંબર કોમ કર્યું. આ ચોઈ લાયા
હા એ ભાઈ વાત ચાલો. અરે જોવું ચીચું લાગુ જોવું જોયા
હા જવું કેજો.
આ જોજે મારા બેટા, આ તો બહારથી બહારથી બી છે એટલે માર્ક તો ચેટલો ખતરનાક લાગે. મજા આવી ગઈ. એકલો ને એકલો જબર બીવરાવું લે. હું ના તો કોઈ કહેવું નહીં, કાલથી બીવરાવાનું કામકાજ કરવું હો. મજા આવી જાય મારી બેટી, રોજ બીવરાવા આવું. તમારે હેડો આપણે ભાઈ બેસી રહીએ. હજુ કોક આવે તો મારે કોકને લઈને આવજે યાર. હજુ એવું લાગે બેસવું પડશે.
દેખાતું તો નહીં પાછળ.
શું દેખાતું નહીં?
જેવું હતું પેલું તો કાળું કાળું ટકુબાન ચેડી જેવું હતું, ખતરનાક હતું એ રહ્યું.
આ ફુલાબા તમે ટકુબાન કીધું તું કે કોઈ બીજાને કીધું તું?
હું ટકુબાને જ કીધું તું
તો ચેડી કોણ હતું?
તો પેલું બીજું ચોથી આવી તાણી
ધ્યાન ચકડું તો એ રહ્યું.
એને તો મારા ધબકારા વધારે નાખ્યા.
મંદિર છે, આપણે મંદિર
ના ના, ઘડી તો બોકડો બેસ્યો
બેહું
તો થાક બાક ખાઈએ.
ના આવે ફુલાબા વાગે.
આ ફૂલો પાતો અડધું ફટતું લે.
ફૂલો પર ને પોણી વાળા જતા ને તો મારા કાકાને ગાંઠ લઈ જતા.
હા, લે આ તો એક નંબર ના ફટતું તો હજુ ફોપ ચડ્યો, ગભરે મરી ના જાય ફૂલો બા.
ભરી ગયું ફુલાબા,
ટપકા જો જ રહો જાય.
લાગતું નહીં આજની રાત ગાંઠિયા રે.
કેમ
તારા ચલા હેડી
ફૂલોબા, તમે બીક વધારે લાગે?
લડો મને કેમેરો આવજો. હેડો.
તમે જો ફૂલોબા, અમે તો ઘડી બે અમે થાક લાગ્યો.
તમે જો
મને બહુ બીક લાગે, તમે ગેમ આવો.
તો ભૂત લાગે તાણ શું લેવા આવો?
ફાટા તો સુલ્યા આવો હો.
હેડો હેડો ગેમ આવો.
લે ફૂલો બા તો ફટતું લે જે મિલાઈએ લે.
અર્જુન અર્જુન હું કહું ઓન મિલતા ને કોક નહોતું થા ને તો રાતના રે આપણે તઈ
હા હા, વાત સાચી. આના આના ના તો આપણું નામ આવો હમણાં.
રાત રાત.
આ ફાટતું તો હી અમે.
મને કેમેરો આવો.